દેશના વડાપ્રધાનની ગરિમા તેમજ ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા અને રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરનાર સામે છોટાઉદેપુર પોલીસની કાર્યવાહી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા સૂચના આપવામાં આવી હતી કે સોશિયલ મીડિયા એક્ટિવિટી ઉપર વોચ રાખવી, પગલાં ભરવામાં આવે. જે અનુસંધાને કાર્યવાહી કરતા છોટાઉદેપુર જિલ્લામાં ચાલતા ન્યૂઝ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ નામના વોટ્સએપ ગ્રુપમાં 98250 91698ના ધારકે દેશના વડાપ્રધાનની ગરિમા તેમજ ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા તથા રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરતા ઈરાદા સાથેનો વિડીયો વાયરલ કરેલ હોય, જેથી સદર વાયરલ કરનાર કેશુરભાઈ હરિભાઈ રોહિત, રહેવાસી તેજગઢ, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનાઓ વિરુદ્ધ બીએનએસ કલમ 198(1)(d) મુજબનો ગુનો નોંધાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત 22/4/2025ના રોજ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબાર કરી અને આ હુમલામાં 26 નિર્દોષ પ્રવાસી માર્યા ગયા હતા. ભારત સરકારે આ દુષ્ટ ઘટના સામે કડક જવાબી રૂપે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. આ પગલું ભરનાર રાષ્ટ્રીય હિત સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું. ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાનમાં રાખીને ઉપરોક્ત પગલાં લીધા હતા. આ ચાલતા યુદ્ધના તણાવ બાબતે સોશિયલ મીડિયા એપ્લિકેશન મારફતે ચાલતી પ્રવૃત્તિ ઉપર સખત વોચ છોટાઉદેપુર પોલીસની હતી, જે દરમિયાન તારીખ 13/5/2025ના રોજ છોટાઉદેપુરના વોટ્સએપ ગ્રુપમાં કેશુરભાઈ હરિભાઈએ દેશના વડાપ્રધાનની ગરિમા તેમજ ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા તથા રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરતા ઈરાદા સાથેનો વિડીયો વાયરલ કરેલ હોય, જેના ઉપર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વિવેક રાવલ, છોટાઉદેપુર.